અને ગુડ મોર્નિંગ બધાને. આપણા નવા બ્લોગમાં સ્વાગત છે. તો થઈ ગયા આપણે રેડી, આપણે જવાનું છે ગામમાં. અત્યારે આને લુઈ નાખી આગળ જો આ ગાભાથી હજી લુઈને મેં છે. હજી તડકો બહુ થઈ ગયો. ગામમાં જઈ હપ્તામાં. હમણાં એકાદ બે દિવસે નવરાત જડી જવા જડે, બાકી કતડીનું નવરાત ના હોય ને. હમણાં ભૂકો હારવાનું હાલતું આપણે, એટલે જવાનું નહીં. દોરી આપણે દૂધ દેવા જાય એ છે કાંઈક બાંધાય. હલો, હવે જવાનું છે ગામમાં હપ્તામાં. કાલે તો પીરો હોવાનો વારો હતો, એટલે આપણે શું કે બહુ બ્લોગ ના ઉતાર્યો. આજે કંઈક કર્યું હવે જઈ. હાલો આવો ગામમાં, ગામમાં મળી તમને. આ ડાગા થઈ ગયા, એમ ના હાલે, આ ડાગા ના થવા જોઈએ. કેમ હે છત્રી બાવન? અને હવે એક દી સર્વિસ કરવી જોઈએ. બારોબારથી લઈએ એટલે ઠાવકી ના લુવાણી. આ બધી ધૂળ ધૂળ દેખાય અહીંયા. વાંધો નહીં, હાલ છે એમ. ચોખ્ખું જણક દેખાય ત્યાં આવો. કરી લીધા, થોડીક વાર બેઠા હતા, હવે ઘેર જાય. આડા હું કંઈક કર્યું ત્યાં ત્યાં ઉકલે નહીં. પછી જાજી વાર બે હપ્તા સાંભળવા વાળા હપ્તા સાંભળવા આવે. અમારા જીવાને કામ હોય, આ વિડીયો ઉતારવાનો ધંધો હોય, નવીન નવીન જગ્યાએ રખડવાનું હોય. અહીંયા બે નોવા પડ્યા હતા, એ ખેપા હાંકવાનો. તમારે જો હોય કઈ ખેપા બેપા હાંકવાના તો એની ઇન્સ્ટાગ્રામ આઈડી કઈ કે સંજય આહિર એવું કંઈક નામ હે એ માટીનું. જોજો, ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારજો. હાલો, હવે જઈ ઘેર. પછી આણત્રી પડ્યું અહીંયા સ્પેશિયલ એના હારું થઈને ઊભું રહેવું પડ્યું આપણે. બાબાને ભૂકો હારવાનું હાલે છે. એક ચાકડા હાર્યા, મજૂર આવ્યા હતા નહીં. શું લાગે, હાલશે આ ગાડી લીવર દીધા વિના? હાલી તા ખરી, વાંધો ના આવ્યો. બહુ જોઈ એવી નથી હાલતી. બીજો ગેર, આ ત્રીજો નાખ્યો, ત્રીજામાં તો હાલી જાય. હા, ચેન્જ કરી લીધા અને હવે ભેહું ભેહું પાવાનું ટાણું થઈ ગયું. ભેહું પાઈ લઈ અને બારી બાંધી. 4:30 જેવું થયું હે. હવે ભેહું ભેહું બારી બાંધી અને પછી ગામમાં જવાનું છે. આજે છઠ્ઠો દી છે, કાલે હપ્તાનો છેલ્લો દિવસ છે, સાતમો દી. કાલે વળી જાઉં. હમણાં ત્યાં લાડવાની હું જઈશું દી હતી, વાંધો નથી. તો ભેહું પાઈ લઈ કમ્પ્લીટ કરીને આપણે ઘરે આવતા રહ્યા હતા. ભેહું ભેહું જોઈ લીધી હતી, દૂધ દઈ આવ્યો હતો. હવે 9 વાગ્યા છે અત્યારે. વોલીબોલ રમવા જવાનું છે. આપણે વોલીબોલ રમવા જઈએ ને તમને દેખાડીએ. અત્યારે અંધારાનું મજા આવે છે. જો ને આપણે ભાલિયા બાજુ જવું છે આજે. જઈએ હાલો વોલીબોલ રમવા, ત્યાં મળીએ તમને.